ના હો ભાઈ, ના ના, તમારે તમારે ને ભાભીને બેહવાનું છે. અમે તો ગયા વખતે બેઠા હતા.
ખુલી ગયું, ખુલી ગયું.
આવડે હો ભાઈ, ભાઈ આવડે આવડે. શિવાની, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મારો દીકો તો આજ તૈયાર થઈ ગયો. હે, અસલનો તૈયાર થઈ ગયો ને આજ હું જય હિન્દ કરવાનું છે? કેમ જય હિન્દ કરવાનું? હે, એક આ ઓલા બીજા હાથમાં ઝંડો પકડી લે. બસ, હવે જય હિન્દ કર દે. જય હિન્દ બોલ, કરતા પાછું જય હિન્દ. વાહ, ઓહો ઓહો, હા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં. તો વાંધો નહીં, 9:30 9:45 જેવું થઈ ગયું ને અમે બધા નાહી ધોઈને રેડી થઈ ગયા, શિરામણ કરી લીધું ને આપણા મહેમાન છે ને પૂગી ગયા.
હું કેતી
વિરમભાઈ તેડી આવ્યા. હવે જાહું ને નીકળશું ને.
હા, જય શ્રી કૃષ્ણ બધાને ને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. અમે બધા જાય છે, કિરણ લઈ જાય છે, કિરણભાઈ ને બધા જાય છે સી સાઈડ ફરવા.
હા
આજે વેધર પણ ફાઇન છે.
હા હા. એ ઢીંગુ, એ શું કર્યું તમે? નહીં કરવું કર્યું? હે, મૂકી દો હવે, પછી હમું કરી લે. હું નહીં કરવું કર્યું ને મમ્મી નથી આવતા.
હા. ના, મમ્મી તાઈ ઘેરે હે અને થોડુંક જાડું અવરું કામ કરીએ ને ચીથાટો રસોઈ બનાવીએ અને બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આ આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાય મજામાં ને મજામાં રહેવાનું બસ.
અમારે તો ફૂલ મોજ હાલે ને આ મમ્મી છે ને એને કાલે અમે કીધું તું કે હાલો તો એનો આવ્યા ને આજે અમે કીધું તું, ઈ નથી આવતા. વળી તમને લોકોને એમ થાય કે કિરણબેન, વિરમભાઈ ને દક્ષ ભાભી ત્રણેય મહેમાનને લઈને હાલતા થઈ જાય, પણ
એટલે એમ નહીં, ચોપાટી આપણે પોરબંદરમાં ચોપાટી છે તો ઈ જોઈ છે અને મેળે જતા હોય તે ત્યાં બેઠા હોય તો આજે મહેમાન છે તો મહેમાનને લઈને જાય છે તો છોકરા ભલે ને જાય લઈને, ને આપણે તો માધુપુર ની જોઈ આવ્યા છે.
હા, તે બસ અટાણે તો સૌથી પહેલા માધુપુર જ નીકળવાનું છે. માધુપુર બીચ ઉપર આપણે હમણાં આગલા મહિનામાં ગયા હતા તે વાત થઈ હતી કે દીના દીદી નીતિનભાઈ આવશે ને તો અહીંયા આપણે જવાનું છે. તો ફાઇનલી વારો આવી ગયો તો જઈ આવી. આજ સન્ડે છે એટલે મજા આવશે. શિવું, હાલો હવે. ને હા, આજે 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસની બધાને આખી યુટ્યુબ ફેમિલીને જાજી બધી શુભકામનાઓ.
આવે છે એમાં બીજી કાળી ચકલી આવે છે ને આપણે કઈ મૂકીએ ને તો
એક આઈ થાય, એક આઈ થાય, એક આઈ થાય. એ વાવા થઈ ગઈ પ્રિયલ? હે
ક્યાં પીયુનું વાવા ક્યાં?
ચાસોથી કરતી નીચું મૂકી દે કે પોતા નડે નહીં.
પીયુનું વાવા ક્યાં?
વાહ,
ઓ, પીયુની ગાડી ક્યાં છે?
કેવું કરે કે આપણી પીન પડી હોય કે
હા, હેનમાં જવું ને?
હા, ગાડી ની આશે હો ભાઈ.
કે ઓલા આ છોકરા કાતર મૂકી હોય ઓલી નાનકડી તે
હમણાં જવું ને? હા
હાલો હમણાં જઈએ હો, હવે ઉતાવળ આવી.
મમ્મી આવશે.
એટલે પોતાને કઈ નડે નહીં.
શિવુનું વાવા ક્યાં? વાવા ક્યાં? અમે નરવાઈમાં એ પૂગી ગયા ને છે ને જો દર્શન કરી લીધા, નારિયેળ વધારી લીધું ને શિવુએ ભૂપી દઉં, નારિયેળ ભૂપી દઉં. હે મજા આવી ને? હવે શું લેવું તારે? વેફર ખાવીશ ને? વેફર ખાવીશ ને? વેફર ખાવી.
વેફર ખાવી તને? ચાલો લઈ આવી આપ.
હાલો લઈ આવીએ. જાણીતા ચડી ગયા તા, ઘડીક ઊભી ગયા હતા આપણે જાણીતા.
હા, જાણીતા ચડી ગયા તા ને અમારા હગા હગા હગામાં જતા ઓળખાણ ઓળખાણ નીકળી ગઈ હતી, ત્યાંથી ઘણી ઉભાઈ ગયું.
હા નીકળી ગઈ હતી.
તે હવે બસ જો આપણે નીકળીએ હવે છે ને, પપ્પા પૈસા દઈ દે ને નાળિયેરના, પછી નીકળીએ.
હા દીના દીદી મજા આવી ગઈ ને દર્શન કરવા?
હાલો.
બહુ મજા આવી. હા
હજી આપણે અડધી કલાક લાગશે માધુપુર પૂગતા, અડધી કલાક લાગશે.
હા, હો, અડધી કલાક. મોટું તો ચકરે.
એના હાથમાં છે ઈ ખા, હાલ તું ખાઈ લે.
હવે પાછું બે બેન વેફર વાગસ.
માધુપુરની ચોપાટી પૂગી ગયા? પૂગી ગયા?
રેતી હમણાં ફટો થઈ ગયો.
શિવ તો દરિયો દેખાણો એકદમ, એટલે કેમ રાયડું નાખવા માંડી ગાડી?
રેતી હે રેતી.
કેમ રાયડું નાખ,
ઉડે.
રાયડું કેમ નાખતી હતી? તો
હટાવવી રેતી. વાં વધારે ને અહીંયા ઓછી.
વિરમભાઈ છે ને ગાડી પાર્ક કરી દઈ પછી નીકળીએ.
રેતી હોય ને
શું હાંડિયા દેખાણા? ઓલી બાજુ દેખાણા હે હમણાં દેખા હે હો. ઉપર કેવો સજાવેલો છે ઢીંગલા વાળો.
હા
આજ ઓલી 26મી જાન્યુઆરી છે ને, એટલે જો ઝંડો લહેરાવ્યો.
હા,
વાહ દીના દીદી નીતિનભાઈ કેવી લાગી ચોપાટી માધુપુર?
હા, બહુ મજા આવી, સરસ છે.
સરસ.
એટલે હજી તો આવ્યા જ છે, હજી તો આવ્યા જ છે.
હા.
આમ જઈએ ને ફરીએ કા, બરાબર ને? શિવું ને સીધે સીધું શિવ એ શું કીધું? શિવ કેમાં બેહવું, કેમાં બેહવું? હે કેમાં? ઈ ગાડીમાં? કઈ ગાડીમાં? હે કઈ ગાડીમાં? આ ગાડીમાં?
કે સોડા પીવી કે ઠંડુ પીવું છે? હે, ગોલો ખાવો છે? ઓકે, તો હાલો હવે થોડોક ગોલો ને ખાઈ લઈએ. પેલા તો નીતિનભાઈ કહેતા હતા ઈ કે હું ઈ કે હાલશે સોડા ઠંડુ કે મેં કીધું તમારે હાલશે ઈ અમારે હાલશે. મારે ગોલો ખાવો, મેં કીધું અમારે ગોલો ખાવો. ગોલા નક્કી કર્યું ફાઇનલી. ચેરી કેના મોઢામાં જાહે? જીવન મોઢામાં. મજા આવી, મજા આવી. ગોલો ખાવા જો મેં જોરદાર ગોલો ખાઈએ. એટલી તો ઠંડી નથી ને એટલી ગરમી નથી, માપનું છે વાતાવરણ એટલે હાયલું. ને દીના દીદી મારે નહીં હાલે કે એટલે લીંબુ પાણી.
લીંબુ પાણી, લીંબુ પાણી ચેસ.
કેટલી દીકુ મજા આવી ગોલો ખાવાની. ઉભી રહું, ખવડાવું, કપડામાં બગડશે છે. ખવાઈ જો ગોલો. હવે દક્ષા ભાભી જરીક બ્રેક કરી જાય
તો મામ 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 એમ થાય.
એમ થાય.
જો
જો જો હમણાં દક્ષા ભાભી બ્રેક કરી જાજો તો દેતા નહીં. ઉભી દેખું ખવડાવું.
હવે બસ પીયું.
સાનિયાથી શરદી થઈ જાય એને ન થાય તો હું ખાય તો મને થઈ જાય હો, બરાબર ને? થાય ને? ન થાય? ઓહો ઓ એવું. હાંડિયો આ બેઠો બેઠો મોઢું કેમ કરે, કેમ કરે કઈ દે એમ કરે, કેમ કરે? જોઈ કરે જ છે. કેમ કરે? તું એમ જ કરે કરે ને? કે કિરણ ને દક્ષા બેસશે ઈ કે હોય બાપરે.
કે દક્ષા અને કિરણ એ બે બેસશે. હા,
ને આને છે ને આ રાજા છે ને, રાજાને છે ને મારે પર્સમાં હું હા આવતો હોય તો ઘડીએ ઘડીએ મારો પર્સ હું કે છે રાજા.
એમ કહે કે તમે બેહો ને
હા
એમ કે બેસી જવાનો.
તો તમારા પર્સમાંથી પૈસા મળે.
એવું છે, એવું છે કા? હા, રાજા એમ કહે કે આમાં પૈસા આપી દ્યો કે બેહી જા.
એટલે તો જો આ ભાઈએ કીધું ને રાજાને કે બેસી જાય એટલે એ બેસી ગયા.
ઈ તો એને કાયમની ટેવ હોય કા ભાઈ? એ રાજા, રાજા કહે કે
તમારું રાહુલ ને રાજા.
રાહુલ ને રાજા, વાહ. જોઈ લ્યો,
એ તારે બેહું?
જોઈ લ્યો.
પીયું તારે અહીં બેહું?
ના ના, પર્સમાં ખાવાનું તો કઈ છે નહીં.
જો આપણે પીયું ને કઈ કરવું છે, એને બીક લાગશે ને તો ઉતારી લેવું, નહીતર એ કિરણ અને દક્ષા ત્રણેય મોજ લે.
એને મારામાંથી જોઈએ પૈસા કા તારે? હે હે ના હો ભાઈ, ના ના, તમારે ને ભાભીને બેહવાનું છે. અમે તો ગયા વખતે બેઠા હતા, અમે તો ગયા વખતે બેઠા હતા. ગાડીને બહુ અવાજ આવે તો કઈ
મારે ઊંટની સવારી નહીં હોય, મારે તો જ્યાં આવવું હોય ને તો હાલે.
તો બેહો ને, એમાં બેહો. એ તો બહુ અવાજ કરે છે ગાડી.
એ ગાડી બહુ અવાજ.
શિવું શું કરે ખબર છે? શિવું ને એમ કહીશ કે ઘોડામાં બેહું.
હાલો તો દિશા થઈ જાય પછી આપણે ઊંટ ઉપર બેહાડીએ.
જો અહીં ઘોડો છે ને, ઈ શિવું એમ કે ઈ કે નાનો છે, ઈ કે એમાં બેહવું. ઘોડાની ખબર ના પડે તો ઈ એમ કે ઈ નાનો છે, ઈ કે હાંડિયો એમાં બેહવું. જો ભાઈ ભાભીની સવારી આવે, આવી ગયો સવારી તમારી. ટાટા.
એ બેસી ગયો. હું તો બેસી ગયો.
આ ભાઈ ભાભી છે ને પહેલી વાર બેઠા હશે કા ભાઈ ભાભી?
પેલી વખત બેઠા.
રૂમાલ પડી ગયો.
કેમ કરતી? કેમ થતું? કેમ થતું?
પેલી વખત બેઠા, મજા
કેવી મજા ગઈ કઈ?
બહુ મજા આવી હો.
આવી, આનંદ થયો.
પીયુ અહીંથી ચડી ને તો બીક નથી લાગતી એને.
તમારે બેસવું?
આ ગાડીમાં બેહાડ દીધી, એની પસંદની ગાડીમાં બેઠી છે. દેખ બંબાટ જવા દેજે, બંબાટ જવા દેજે. બાય બાય કર દે દીના દીદીને, બાય બાય કર દે. મોટો બોલ આવવા દે તો દીકા, મોટો બોલ માર પાસે આવવા દે, માર પાસે. એ આવ્યો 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 શિવું જેવડો તો બોલ છે.
ઓલી બાજુ જવા દે.
આવવા દે મારી પાસે, આવવા દે, આવવા દે, આવવા દે, આવવા દે. બસ લે.
હા, 2 વાગ્યા, 2 વાગ્યા અને અમારે છે ને બપોરા કરવા. આજ અમારે બહાર બપોરા કરવા કા નીતિનભાઈ, દીના દીદી?
હા.
હા.
આજ બહાર ખાવું.
મારે હા.
હાલો, હવે છે ને પેલા પેટ પૂજા કરી લઈએ, બરાબર છે? શિવ બધું યા દેખે. આમ જો, આ શું છે શિવ? હોળી, હોળી. પછી આ બધું છે ને શિવ દેખે, એટલે પેલા આપણે પેટ પૂજા કરી લઈએ, પછી તાર ફરવું હોય તો ફરીએ, બરાબર? હા, એ તો ફ્રીમાં બધું જમ્પિંગ ને લસરપટ્ટી ને હિંચકા ને બધું ફ્રીમાં છે. હા હા, તારે અહીં ફરવું એવા હાટું તો આવ્યા આપણે. આવ્યા ને. તારે શું કરવું? હા, ત્યાં જાવું ખરી, પણ પેલા આપણે થોડુંક ખાઈ લઈએ, બરાબર? હા, ખાઈ લઈએ થોડુંક. માં સિંહ જો, તાજમહેલ જો છે ને, તાજમહેલ.
જો આ શું છે? તાજમહેલ.
માં સિંહ, સિંહ જોવા તારે? જો બતાવું, જો સિંહ. શિવન ભાવ કરશો, એ શિવન ભાવ કરશે. ભાવ ભાવ.
જો,
જો દીના દીદી ગયા, જો ભાવ કરશે, ભાવ. એક નાનકડો દરવાજો જો, અહીંયાથી નીકળી જાય ઓલી બાજુ
જાવું તને?
જાઉં શિવન.
ચાલ ચાલ, ચાલ આપણે બે જઈ આવી.
હાલ ત્યાંથી જાય, હાલ નીકળી, હાલ શિવ નીકળી, હાલ ઉતરી જા શિવ, નકર નહીં નીકળાય.
ચાલ.
એ દીના દીદી નીકળી ગયા,
જો આવ શિવું,
એ
જોજે માથામાં લાગે નહીં. એ
નીકળી ગયા એ બાજુ ગાર્ડનમાં. નજારો જોરદાર છે, કઈ ઘટે નહીં, ઘટે નહીં કઈ.
હા,
આવે હો, મારી ગાડી હજી આવે છે આગળ.
સરસ છે. ફાઈન છે ને શિવું?
કેવું છે? જોરદાર છે ને?
કોઈરું ન હોય એવું.
હમ હાલો દીના દીદી આવતા રહી, આમે આવતી રે. જો દીના દીદી આવે, જરાક હિંચકો ખાઈ લે, ગરમી ઉતરી જાય, પછી પેટ પૂજા કરીએ.
ચાલો. હા હા, તું પડતી નહીં.
એને શિવને એવું જ બહુ ગમે. આપણે આ ઇન્ડોર લઈ જાવ ને ઘેર, હે લઈ જાવ ને.
લઈ જાઓ.
જમવાનું આવી ગયું. આમાં જો મસાલા ભીંડી, ઊંધિયું, રોટલી, મસાલાવાળી છાશ ને દીના દીદીને છે ઓલે કઈ રોટલી, તંદૂરી રોટલી છે ને અમે સાદી રોટલી ને અથાણું, ડુંગળી એવું બધું મગાવ્યું.
તંદુરી રોટલી.
ને અમારે શિવાની છે ને જો ઠંડુ હાલે છે. પીતો આવડે તને? આવડે હો ભાઈ, ભાઈ આવડે આવડે. પછી મારો દીકરો થોડું ખાઈ લેજો. પેલા ખાવાનું કીધું તો કે ખાવું નથી, કે પેલા એ લઈ દઈ કે. હાલો એમ કઢાઈ નહીં, પીવા માંડો. હાલો થોડુંક પીને ઉપર મૂકી દે, પછી રોટલી ખાઈએ. બરાબર બરાબર ને? હવે અહીં ઉપર મૂકી દઈએ. હવે શિવન ડીશમાં આપું કે મારી ડીશમાં ખાવે શિવ? હે આમાં? ઓકે, આમાં દઉં નોખું. થગી જઈએ જરા જરા થગે છો, થગે છે. હરખી બેસી જાઉં, ખવડાવલ બેસી જા હરખી, હું ખવડાવું. હે બહુ ભૂખ લાગી. આમ હાથ હાથ રાખ એક બાજુ તો નાખ.
આ લાઈટ ખાઈ જાય.
એ કેમ જવાનું? એમ કેમ અહીંથી એમ કેમ? હા હાલ ત્યાંથી હાલ, હાલ તું હાલ પાછળ પાછળ હું હાલ. હા મારા દીકાને કેમાં બેહવું હોય? એમાં એમાં ત્યાંથી ના હોય, ત્યાંથી ના હોય દીકા. આમ હાલ હાલ ચડાવ. અમે પેલા આવતા રહ્યો, મુખવાસ લઈ આવ્યા.
એને મુખવાસ ખાવો.
હા, બે બેરું મુખવાસ તો ખાવો.
પ્રિયલ આજ પહેલી વાર હોટલમાં આવી હતી. ખતનીને એવો પાપડ ભાઈવો શેઠ
પકડજે શિવ, આમ ઉધાર પકડી દે.
સુધી પીયું. એ પાપડ હતો તો હું ભૂકો ગોઈતા રાખી. એ પીયું એ બસ હો
બસ લ્યો, ઉપર હું કપડો ભરી જાઉં હવે.
લઈ કરે તું. બે આઈથે પકડું છું.
ઊંચું બેહાય હવે, આમ નીચે આવતી હતી. ઊંચું બેહાય પાછળ તો પડી જવાય ભાઈ.
હજી વહી જા શિવ, થોડીક પાછળ વહી જાય, પાછી આવતી રહી. હા તો આ બેયને ફૂલ મોજ પડી ગયો ભાઈ, પડી ને ફૂલ મોજ શિવ.
જવું છે આને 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 ક્યાંય નીંદર આવે જવતા શું કરું?
કઈ નીંદર નથી આવતી એને. બાય પિયુ,
બાય પિયુ.
પિયુ બાય, ટાટા.
ટાટા કઈ ટાટા, વાઈ કર વાઈ કર.
તો અમાર શિવાની જો હજી હુતી ગાડીમાં હુઈ ગઈ હતી. દીના દીદી આપણે ક્યાં આવ્યા?
પોરબંદરના મ્યુઝિયમમાં. એને શું છે?
ભારત મંદિર, તારા મંદિર, પેલા મ્યુઝિયમ જોવાનું,
ભારત મંદિર. હા, મ્યુઝિયમ જોવા આવ્યા. અહીંયા ઘણી વસ્તુ ઇન્ટરેસ્ટિંગ છે.
પછી આગળ જઈએ આગળ. હા
આ યાદ છે તને નીતિ? આ યાદ છે? આ યાદ છે? ઓલું સિંગ વાળું ડોલ. ટેપ રેકોર્ડર.
અને પગના છે આ બધા. બહુ મસ્ત છે. આ હાર તો કેવો ફાઇન છે ઓલો મોટો.
તમારે પહેરવું કામ?
હાલો આપણે પહેર લઈએ કે કાઢ લઈએ આપણે બધું. હેલો, કેવો પહેરવો?
શિવાની પહેરવું? હે, ઉઠી ગઈ છે.
કેવો આ મસ્તીનો છે.
દક્ષા ભાભીને ખબર છે આમાં શું શું છે. કા દક્ષા ભાભી?
એ તો કહું કે આ બધા હાથના ને પગના છે, આ બધા ડોકના છે.
કાનના, ડોકના.
આ તો અમારે માસી પહેરતા ગામડામાં લોકો પગમાં પહેરે એટલે એ ખબર છે.
હા, એટલે
હા, અહીંયા તો પગના જ હશે. હવે હાથના ને પગના જ છે ને, આ બધા તો પગના છે એ ખબર પડે. મને તો જો આ હાર બહુ ગમ્યો.
હા, તો હાલો હમણાં પહેરાવ દઉં હો, આગળ પહેરાવ દો.
અહીંયા બધી ટચ કરવાની મનાઈ છે.
હા હા હા, તો અડવાનું નથી એવું કઈ, કઈ અડવાનું નથી.
નીચે જો આ ચણિયા ચોળી, આ બધું હેન્ડ વર્ક કરેલું છે, હાથેથી વર્ક કરેલું બધું બહુ મસ્ત છે.
ગમે છે એવું તને? ગમે છે? ક્યાં પહેરવાનું દીકરી? ક્યાં પહેરવાનું છે?
આ પૂરા કરજો. આ.
જૂનવાણી દરવાજો.
દરવાજો કહેવાય કા? મને કઈ વિરમભાઈ એમાં બહુ ખબર નથી, હું ખાલી શૂટિંગ જ કરું. શિવાની હાથ પકડી તો લીધો નીતિનભાઈ નો. આગળ નીતિનભાઈ કીધું કે હાલી કે મારી પાસે અંદર. હવે હું છે ને અહીં પાછળ જ હાલું, આ બાજુ મારે આમ જોયું તરત. બાપરે, યાદ આવી ગયો.
ઓ, યાદ આવી ગયું.
હાથ તો પકડીને બરાબર હાલતી હતી. અર
જોઈ ગઈ પાછળ.
ઓય બાપરે, તેડો તેડો તેડો, બીજી વાત ખોટી. હવે જઈએ ને આપણે ભારત મંદિર, તારા મંદિર જાવું ને? આ બધું અહીં જોઈ લીધું ને, તને ગમ્યું? એમાંથી મજા આવી જોવાની? આપણે ક્યાં આવ્યા બોલ?
યાદ આવ્યું થોડું તો જોઈએ ને.
ભારત મંદિર આવ્યા. ક્યાં આવ્યા? ભારત મંદિર. તારા મંદિરે તો તાળું માર્યું છે, શું થાહે?
એ લોકો એમ કીધું કે 30-40 માણસો થાય ને પછી ખોલશું. હવે આપણે થોડીક વાર વેઇટ કરશું, થઈ જ જાય લગભગ હતા એટલા લોકો તો.
હા, વાં હતા એટલા લોકો મ્યુઝિયમમાં, એટલે હવે લગભગ તો થઈ જાહે.
અહીંયા જોઈ લઈએ.
ભારત મંદિર જોઈ લઈએ, ફરી લઈએ, બસ જોઈએ. હવે તારા મંદિરે લોકો થઈ જાહે તો અંદરથી જોવાનું મેળ આવશે, નકર નહીં મેળ આવે.
દીકો અહીંયા આવ્યું.
શું ભપ થઈ જાની, એમાં ભૂ છે, અંદર ભૂ છે જો આમાં ભપ થઈ જાની. હાલો નીચે ઉતરી જાય, ધીમે ધીમે ઉતરી જા. હા ધીમે ધીમે હો, દે હાથ પકડો બસ. લે વિરમભાઈ, આમાં પાણી.
ભારતનો નકશો છે ને?
હા પાણી જો, પાણી.
હા.
શિવ ચડી હો તમારી પાસે.
છે ને ભારતનો નકશો છે ને ઓલું પાણીનું જ હું કહેતી હતી ને એ સમુદ્રનું કહેતા હતા વિરમભાઈ કે સમુદ્ર છે. એ લે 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 એ લે, બેહી જા, અહીં બેહી જા બસ. ક્યાં દીના દીદી ક્યાં નીકળી ગયા? બરાબર નીકળી ગયા. જોવાનું તો અહીં ઘણું બધું છે. એ વાત ધીમે ધીમે હાવ જોવે છે. હું છે ને આ ભારતનો આપણો નકશો છે ને ત્યાં ફરતે જઈને બધું જોતી હતી. દીના દીદી આપણા ભાઈ કેવા જો તારા મંદિર ખુલી ગયું.
ખુલી ગયું, ખુલી ગયું.
હજી તો વાત જ જોતા હતા, તારા મંદિરના દરવાજા બંધ હતા.
હા, તારા મંદિર દરવાજા બંધ હતા. આમ ભારત મંદિર ફરી નીકળ્યા તા છે ને તારા મંદિર ગેટ ખુલી ગયા. માણસો થઈ ગયા છે, રવિવાર છે ને, માણસો થઈ ગયા.
કરી લીધું.
કરી લીધું છે ને?
હા, પંચ કરી લીધું.
ઓકે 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 સર.
ચાલો તો ટિકિટ બતાવી દીધી ને હવે આપણે આવી ગયા. તું હું હવે
ઊભા થાય, જો લાઈટ, જો લાઈટ, જો લાઈટ.
હાથમી ગયો. અમે લાસ્ટમાં છે ને આવ્યા છે હવે પોરબંદરની ચોપાટી ને એ ચોપાટી હવે ફરીને પછી ઘેર જવાનું છે. ને શિવુયન પ્રિય લેવા ખેલ ઉપાડ્યા હતા, તારા મંદિરે ખેલ ઉપાડ્યા હતા. અહીંયા કેમ કે અંદર મોબાઈલ સાયલેન્ટ કરાવી દે, પછી અવાજ કરવાની ના પાડે, નાના બાળકોને લઈ જવા ના પાડે, કેમ કે એને ડિસ્ટર્બ થાય એટલે. તો છે ને થોડીક વાર થઈને તા તો પીવું રડી તી, દરવાજો ખોલીને ભાઈ બાયણે આવ્યા કે હાલો પાછા એ કે નીકળી જાઓ. ને છેલ્લે છેલ્લે એક મિનિટ રહીને તો સીવું ઉપાડ્યું. છેલ્લે છેલ્લે ખેલ થયા હતા નહીં દીના દીદી?
હા,
અરે ખેલ થયા હતા છેલ્લે છેલ્લે તો એવું કર્યું છોકરા વાળાનું એવું છે. તો હવે બસ ચોપાટીની મોજ માણી લઈ. ચોપાટીથી સવારે ચાલુ કર્યું હતું ને પાછું ચોપાટી એન્ડ કરવા.
ચોપાટી એન્ડ કરવાના.
અમારે આ બધા આગળ આગળ જો જઈશ.
તો આજ રવિવાર છે ને, સન્ડે, એટલે આ બીચ ઉપર એ વધારે માણસો છે ને માધુપુર બીચ ઉપર એ હતી ગળદી હતી. તો ફાઇનલી આપણે હવે તો વિડીયો એન્ડ કરીએ તો અહીંયા જ થાય, તો આજ લાંબો બહુ થઈ ગયો હશે વિડીયો. નીતિનભાઈ ને દીના દીદી બધાને બાય કરી દો હવે.
બાય.
કેવી મજા આવી તમને?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
અમને બહુ જ મજા, એટલે બહુ જ મજા આવી. હજી તો કાલ મળશું આપણે, તો એ અટાણ બાય કરી દે.
હા હા.
સવારથી સાંજ બધે વિરમભાઈએ ને કિરણે ને અમને ફેરવ્યા, મજા આવી.
ઢીંગુ ઢીંગુ, અમે બાય કરતે બધાને.
બાય.
બાય પછી કેમ કરવાનું? વાહ, thank you.